નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિવ એજ્યુકેશનમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિભાગ ડી માટેના જે રિપીટર એક્ઝામ છે એમાં કેવી રીતે તમે પૂરેપૂરા ગુણ લાવી શકો એની વાત કરીશું. તો સૌપ્રથમ જોઈએ તો અહીં હું તમને વિજ્ઞાન વિષયના આઈએમપી પ્રશ્નો આપવાનો છું, જે દરેક પ્રશ્ન જે છે તમારે કોઈ પણ પ્રકારનું સ્કીપ કર્યા વગર એકે એક પ્રશ્ન તૈયાર કરી દેવાનો છે. તમારા પેપરમાં વિભાગ ડી જે છે, બરાબર, આ વિભાગ ડી નું કુલ ભારણ જે છે એ વીસ ગુણનું છે, બરાબર. આ વીસ ગુણમાંથી તમને કુલ એવી રીતે પૂછાય છે કે ભાઈ આઠ ક્વેશ્ચન હશે. ટોટલ ક્વેશ્ચન્સ કેટલા હશે? આઠ. આ આઠ પ્રશ્નોમાંથી તમારે કેટલા પ્રશ્નો લખવાના છે? તો માત્ર પાંચ પ્રશ્નો લખવાના છે, બરાબર. અને એક પ્રશ્નનો ચાર માર્ક્સ હશે. એમ કરીને તમે વિભાગ ડી માં પૂરેપૂરા વીસ ગુણ લાવી શકશો. હવે પ્રશ્ન થાય કે ભાઈ કયા પાઠમાંથી પ્રશ્નો તૈયાર કરવા? તો એના માટેની મેં તમને બધા જ પ્રકરણ વાઇઝ જેટલા તમારે તૈયાર કરવાના છે તે પ્રશ્નો તમે આપી દીધા છે. વીસ ગુણ છે અને તમારે માત્ર વીસ પ્રશ્નો તૈયાર કરવાના છે. તો સૌ પ્રથમ જોઈએ તો પ્રકરણ બે માંથી બે પ્રશ્નો હશે, બરાબર. ત્યાર પછી પ્રકરણ પાંચ છે એમાંથી બે પ્રશ્નો હશે, જ્યારે પ્રકરણ તેર માંથી એક ક્વેશ્ચન હશે. હવે આ જે બંને પ્રકરણ છે, પ્રકરણ પાંચ અને તેર, એ બંને વાંચવા વાળા પ્રકરણ છે. તમે રિપીટરની એક્ઝામ આપો છો, મતલબ કે તમારે સરળતાથી પાસ થવું છે, બરાબર. તો એ માટે તમને આ વાંચીને યાદ રહી જાય એવા બે ચેપ્ટર છે, પ્રકરણ પાંચ અને તેર. તમને થોડી ઘણી તકલીફ પડશે તો એ પ્રકરણ બે માં પડશે, બરાબર. પણ એમાં પણ મેં તમને સાત પ્રશ્નો આપ્યા છે, એમાંથી જરૂરથી તમને બંને પ્રશ્નો એમાંથી જોવા મળશે. જો તમે એ સાત પ્રશ્નો તૈયાર કરી લેશો તો તમે એના બે પ્રશ્નો એટેન્ડ કરી શકશો, પ્રકરણ પાંચના પણ કરી શકશો અને પ્રકરણ તેર નો એક પ્રશ્ન છે એ પણ એટેન્ડ કરી લઈશું. તો જોઈએ આપણે કયા પ્રશ્નો છે. તો પ્રકરણ બે માંથી અહીં આપેલા સ્ક્રીન પર જે આપેલા છે એ સાત પ્રશ્નો છે. પેલું ખાવાનો સોડા બનાવટ અને ઉપયોગ, ધોવાનો સોડાની બનાવટ અને ઉપયોગ, વિરંજન પાવડર બનાવટ અને ઉપયોગ. અહીં તમારે બનાવટનો એક માર્ક્સ હશે, એના સમીકરણનો એક માર્ક્સ હશે અને ઉપયોગો છે એ તમારે કેટલા ઉપયોગ લખવાના છે? તો ચાર ઉપયોગ લખવાના છે, બરાબર. એ ઉપયોગના બે માર્ક્સ હશે. તો તમારે એ રીતે તૈયારી કરવાની છે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે એની પૂછાવાની શક્યતા ખૂબ વધારે છે. તમારે આમાંથી કોઈ આઈએમપી કાઢવાનું નથી, પણ આ પ્રશ્ન છે એમાંથી વધારે પૂછાવાની શક્યતા છે. પાંચમો પ્રશ્ન ક્લોર આલ્કલી પદ્ધતિ, છઠ્ઠો પીએચ માપક્રમ અને સાતમો છે પીએચ નું મહત્વ. હવે પીએચ નું મહત્વ જે પ્રશ્ન છે એની અંદર ટોટલ પાંચ મુદ્દા છે કે ભાઈ દાંતના ક્ષયનમાં પીએચ નું મહત્વ છે, જમીનમાં પીએચ નું મહત્વ છે, બરાબર? મધમાખીના ડંખના ઉપચારમાં પીએચ નું મહત્વ છે, દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ છે. તો આ દરેકે દરેક મુદ્દા છે તમારે તૈયાર કરવાનું છે. જો તમારે પ્રકરણ બે ના બંને પ્રશ્નો આવડવા હોય તો આ સાત પ્રશ્નો જે છે એ ખાસ તૈયાર કરીને જજો. ત્યાર પછી વાત કરીએ તો પ્રકરણ પાંચ જૈવિક ક્રિયાઓ, એમાંથી તમને એક હૃદયવાળો પ્રશ્ન પૂછાઈ શકે. ઉત્સર્જન તંત્ર ખૂબ સહેલો પ્રશ્ન છે અને સરળતાથી આવડી જાય એવો પ્રશ્ન છે. ત્યાર પછી શ્વસન તંત્ર, પાચન તંત્ર, મૂત્રપિંડ નલિકાની આકૃતિ દોરી મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. ત્યાર પછી અમીબામાં પોષણ પદ્ધતિ અને વનસ્પતિમાં પાણીનું શોષણ અને ઉધ્વવહન સમજાવો. આ સાત પ્રશ્નો જે છે એ તમારા પ્રકરણ પાંચના છે. આ પ્રશ્નો તમે તૈયાર કરશો એટલે બંને પ્રશ્નો તમને એમાંથી જ હશે. હવે છેલ્લે જોઈ લઈએ આપણું પર્યાવરણ. તો આપણા પર્યાવરણમાંથી પહેલો પ્રશ્ન છે, ખૂબ જ આઈએમપી છે, દરેક પરીક્ષામાં પૂછાયો છે, તો ખાસ તમારે તૈયાર કરી દેવાનો છે. હવે ઓઝોન સ્તર છે એમાં એનું નિર્માણ પણ પૂછાય છે અને એની અગત્યતા પણ પૂછાય છે. તો એ બંને વસ્તુ તમે લખશો ત્યારે જ પૂરા ચાર માર્ક્સ મળશે. બીજું, ટૂંકનોંધ લખો જૈવિક વિશાલન. આ પ્રશ્ન બે માર્ક્સમાં પણ પૂછાય છે અને તમને ચાર માર્ક્સમાં પણ પૂછાય છે. જો ચાર માર્ક્સમાં પૂછાય છે તો પૂરેપૂરું એક્સપ્લેનેશન લખવાનું છે, બે માર્ક્સમાં પૂછાય તો માત્ર ને માત્ર વ્યાખ્યા લખવાની છે. ત્રીજો પ્રશ્ન, નકામા કચરાના પ્રકાર જણાવો. ચોથો પ્રશ્ન, ઉર્જાનો પ્રવાહ અને ઉર્જાનું વહન સમજાવો. અને પાંચમો પ્રશ્ન, નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો સમજાવો. છેલ્લો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો આહાર શૃંખલા. આશા રાખું છું કે મેં તમને વીસ પ્રશ્નો આપ્યા છે એ વીસે વીસ પ્રશ્નો તમે તૈયાર કરી લેશો અને વિભાગ ડીમાં પૂરેપૂરા માર્ક્સ લાવશો. બાકીના જે બે ચેપ્ટર છે, એક છે કાર્બનિક સંયોજનો અને બીજું છે વિદ્યુત પ્રવાહ અને તેની ચુંબકીય અસરો. આ બંને પાઠમાંથી તમને બીજા ત્રણ પ્રશ્નો પૂછાય છે. એ બંને પાઠ આ પાઠની સરખામણીમાં થોડા અઘરા છે, લેન્ધી પણ છે, તો તમારે એ તૈયાર કરવાની કોઈ પણ પ્રકારની જરૂર છે નહીં. તમે આ જે વીસ પ્રશ્નો આપ્યા છે એ કરી લેશો તો તમારા વિભાગ ડીમાં પૂરેપૂરા વીસ ગુણ આવશે. જો તમને વિડીયો ગમ્યો હોય વિદ્યાર્થી મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી એક પણ વિદ્યાર્થી વિજ્ઞાન વિષયમાં ફરીથી ફેલ ન થાય અને એનું વરસ ન બગડે. Thank you.